સતકેવલ સાહેબ, સતકેવલ વિદ્યા મંદિર, PARAMGURU PATHSHALA SANKUL, Sarsa. હું પટેલ અનિતા આજના આ ઓનલાઈન શિક્ષણ કાર્ય પદ્ધતિમાં આપ સર્વ વિદ્યાર્થી ભાઈ બહેનનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 1, વિષય સામાન્ય જ્ઞાન, યુનિટ 16, ટોપિક કવર છે પાણીના ઉપયોગો. વિદ્યાર્થી મિત્રો, ગયા વિડીયોમાં આપણે 15મો પાઠ જોઈ ગયા, પાણીના પ્રાપ્તિ સ્થાનો, એટલે કે પાણીના પ્રાપ્તિ સ્થાનોમાં ક્યાં ક્યાં પાણી સંગ્રહ થાય છે તેના આપણે પ્રાપ્તિ સ્થાનો જોયા. તો કયા કયા હતા પ્રાપ્તિ સ્થાનો? તો નદી, તળાવ, ઝરણું, સરોવર, દરિયો, કૂવો, વરસાદ, બંધ, પાતાળ કૂવો, આ બધા પાણીના પ્રાપ્તિ સ્થાનો આપણે જોયા. હવે આજે આપણે જોઈશું પાણીના ઉપયોગો, એટલે કે આપણે પાણીનો ઉપયોગ કઈ કઈ રીતે કરીએ છીએ તેના વિશે આજે આ પાઠમાં શીખવાનું છે. પાણીનો ઉપયોગ તો બધા જ કરે છે, પાણી વગર કોઈને ચાલે નહીં. તો આજે આપણે આ પાઠમાં શીખીશું પાણીના ઉપયોગો. ચલો પાઠની શરૂઆત કરીએ. જુઓ, પહેલું ચિત્ર છે, છોકરી બતાવી છે, તેના હાથમાં ગ્લાસ છે, તે શું કરે છે? પાણીને પીએ છે. તો અહીં ગાડી તમારે લખવાનું રહેશે પીવા માટે. પાણીનો ઉપયોગ શું કરે છે? તો પીવા માટે. અહીંયા છોકરીને પાણી પીતા બતાવી છે. તો પાણીનો પહેલો ઉપયોગ શું કરવા માટે થાય છે? તો પીવા માટે. પછી બીજું ચિત્ર છે, એ શાના માટે ઉપયોગમાં લીધું છે? નાહવા. પાણી નાહવા માટે પણ ઉપયોગી છે. એક પીવા માટે, બે નાહવા માટે. ત્રણ, ત્રીજું છે કપડાં ધોવા. પાણી શાના માટે ઉપયોગમાં લઈએ છે? કપડાં ધોવા.
4 શું છે? રસોઈ કરતું ચિત્ર દર્શાવેલું છે. તો અહીંયા લખવાનું છે રસોઈ કરવા. શું લખવાનું છે? રસોઈ કરવા. પછી પાંચમું છે, નાનો છોકરો છે, બગીચામાં શું કરે છે? પાણી છાંટે છે. તો શું લખવાનું? ફૂલ છોડ ઉછેરવા. છઠ્ઠું, સફાઈ કરવા. સાતમું, આગ ઓલવવા. અને આઠમું, ખેતી કરવા. અહીંયા આપણે પાણીના 8 ઉપયોગો જોયા. એક, પીવા, નાહવા, કપડાં ધોવા, રસોઈ કરવા, ફૂલ છોડ ઉછેરવા, સફાઈ કરવા, આગ ઓલવવા અને ખેતી કરવા. તો વિદ્યાર્થી મિત્રો, પાણી આપણા જીવનમાં કેટલું મહત્ત્વનું છે. જો પાણી જ ના હોય તો આપણે કંઈ પણ કરી શકીએ નહીં. પાણી વગર કામ અધૂરું છે. સૌ પ્રથમ તો આપણે પીવામાં જ ઉપયોગમાં લઈએ છીએ. તો આપણે પાણી પીવામાં, પછી આપણા શરીરની સફાઈ કરવા એટલે કે નાહવા માટે, પછી આપણા કપડાં ગંદા હોય તો કપડાં ધોવા માટે, રસોઈ કરવા માટે, ફૂલ છોડ ઉછેરવા, ઘરની સફાઈ કરવા, આગ લાગી હોય ત્યારે આગ ઓલવવા અને ખેતી કરવા આપણે પાણીનો ઉપયોગ કરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ 16મો પાઠ જોયો, પાણીના ઉપયોગો. આગળના પાઠમાં જોયેલું પાણીના પ્રાપ્તિ સ્થાનો અને આજે આપણે જોયું પાણીના ઉપયોગો. તો પાણી આપણા જીવનમાં ઘણું જ જરૂરી છે, એટલે પાણીને શું કરવાનું છે? સાચવીને વાપરવાનું છે. જ્યારે ઘરમાં 1 કે 2 દિવસ પાણી આવતું નથી ત્યારે આપણને કેવું થાય છે? એટલે પાણી સાચવીને વાપરવાનું છે. પાણી કેવું છે? આપણી જીવન જરૂરિયાતની વસ્તુ છે કે આપણે અલકે ને પલકે તેને વાપરીએ છીએ.
તો વિદ્યાર્થી મિત્રો, આ તો 16મો પાઠ પાણીના ઉપયોગો. હવે આપણે ફરીના વિડીયોમાં મળીશું, ત્યાં સુધી સતકેવલ સાહેબ.